હાલો ફ્રેન્ડ, જય માતાજી. હું છું આપનો બહાદુર ઠાકોર અને આજે આ નવા વિડીયાની અંદર તમારા બધાનું સ્વાગત છે. તો આજે એક સરસ મજાની વાત કરવા માગું છું મારા વાલા વડીલો મિત્રો, દરેક મારા ભાઈઓ, ઓલ ફ્રેન્ડ જે મને દિલથી ચાહતા હોય છે, પ્રેમ કરતા હોય છે, ત્યારે એક સરસ મજાની વાત કરી રહ્યો છું મિત્રો કે મિત્રો, રક્ષાબંધનના તહેવારોમાં એક ફિલ્મ રિલીઝ થઈ હતી આપણા વિક્રમભાઈ ઠાકોરની, ભોળાનો ભગવાન. બોલિવૂડવાળાને ફિલ્મ રિલીઝ કરી હોય ને તો પહેલાં પૂછવું પડે કે વિક્રમ ઠાકોરની પિક્ચર તો નથી આવતી ને? તો મિત્રો, અત્યારે ભોળાનો ભગવાન માર્કેટની અંદર બૂમ પડાવી રહી છે, એટલે કે મિત્રો થિયેટરમાં બૂમ પડાવી રહી છે. ઘણા લોકોએ જોવા ગયા હશે અને આપણે તો સાહેબ નથી ગયા. એટલે ખાસ કરીને મિત્રો, આપણે એક ગામડામાં રહેતા હોઈએ છીએ અને ખાસ બધાને ખબર છે કે શહેરમાં જવું એટલે ઘણું 200-250 કિલોમીટર દૂર થઈ જતું હોય અને જો આપણે જઈએ તો આપણું કોઈ સામે એવો સંપર્ક ના હોય કે આપણે રાત તો રહી જ જોઈએ, 2 દિવસ થઈ જતા હોય, એટલે ખાસ આપણે જઈ શકતા નથી. ગામડાની અંદર હોય તો સાહેબ આપણે જઈ શકીએ. તો કેટલા લોકો ગયા છો અને કેટલા લોકો નથી ગયા? અને હા, એક બીજો મેસેજ હું કહેવા માગું છું મારા વાલા વડીલો મિત્રોને કે તમે ફિલ્મ જોવા જાઓ છો પણ ખાસ કરીને તમે શૂટ કરી અને પોતાની ચેનલમાં ના નાખો સાહેબ, મહેરબાની કરી. અને હું એટલી જ અપીલ કરી રહ્યો છું કે હા, વ્લોગ બનાવો, એવું નથી કે આપણે વ્લોગ ના બનાવીએ, વ્લોગ સ્ટાર્ટ કરવો જોઈએ ભાઈ. આપણે કંઈક ફાઇટનો સીનનો કટ આપણે લઈએ કે શૂટિંગ આખું આખું ફિલ્મ આપણે શૂટિંગ કરીને આપણી ચેનલમાં નાખી દેવું એ ભાઈ આ સારું નથી લાગતું. તમારું કેવું શું થાય? એટલે મને એ બહુ આ એક ખોટું લાગે છે સાહેબ, એનું કારણ કે આવું ના કરવું જોઈએ. હે, આપણે શૂટિંગ કરીએ અને પૂરેપૂરું આપણે નાખી દેવાનું. હા, શૂટિંગ કરો તમે, એવું નથી કે તમને મજા આવે આપણે વ્લોગ સ્ટાર્ટ કરીએ કે આપણે શહેરમાં ગયા છીએ અને વીડિયો સ્ટાર્ટ કરીએ, વિક્રમભાઈ ઠાકોરનું જ્યાં ફાઇટ આવે એનો કટ આપણે લઈ લઈએ અને જોરદાર તમને મજા આવે એવું તો આપણે વીડિયો સ્ટાર્ટ કરી લઈએ અને જોરદાર આપણે વ્લોગની અંદર ફિટ કરી દઈએ એ ચાલે ભાઈ કે અમે આ જો ફિલ્મ જોવા માટે આવ્યા છીએ અને સરસ મજાની ફિલ્મ છે અને એવું કંઈક વ્લોગની અંદર તમે સ્ટાર્ટ કરો એ અલગ વાત છે, પણ તમે આખે આખું જ નાખી દો એ ખોટું કહેવાય છે. તમારું કેવું શું થાય? ખાસ કરીને હું તો એ જ કહું છું કે આવું ના કરવું જોઈએ સાહેબ. અને હા, જે બે ફિલ્મો હિન્દી ફિલ્મો રિલીઝ થઈ હતી એ ફિલ્મોને પણ ટક્કર પાડી રહ્યા છે આપણા વિક્રમભાઈ ઠાકોરની જે ભોળાનો ભગવાન લઈને આવ્યા જે જન્માષ્ટમીમાં, એટલે કે મિત્રો આ જોરદાર ફિલ્મ આપણે ભાઈ બહેનના તહેવારોમાં સરસ મજાની ફિલ્મ એમની આવી અને બૂમ પડાવી રહી છે અને જે ગીત છે એ લોકોને બહુ ગમી રહ્યું છે. તમારું કેવું શું થાય છે? બહુ એકદમ એટલે કે મિત્રો આજે કે ધક ધક ધડકે દિલ કે મળવા તડપે દિલ, આમ જે જોરદાર એક્ટિંગ જે કરી છે વિક્રમભાઈએ તો એકદમ નવું છે આ બધું અને આ એક નવા અંદાજમાં અને મને એક ગમ્યું એટલા માટે હું વિક્રમભાઈ ઠાકોરને દિલથી ચાહું છું અને પ્રેમ કરું છું સાહેબ.
એમનો હું મોટો આશિક છું, કારણ કે જે નાનપણમાં એમની ફિલ્મો જોતો આવ્યો છું અને આજ સુધી જોઉં છું સાહેબ. ત્યારે મિત્રો એક મને આમ મજા આવી ગઈ, આનંદ થયો, એટલા માટે મેં આ એક મેસેજ મેં કહ્યું છે કે ખાસ કરીને મારા યુટ્યુબ જે મારા વિડીયાને દિલથી તમે ચાહો છો તો ખાસ કરીને હું ભાઈને એટલું જ કહું છું કે ખાસ આખું શૂટિંગ કરી અને પોતાની ચેનલમાં ના નાખવું જોઈએ. અને હા, મહેનત હાથમાં કાંડામાં તાકાત છે તો આપણે વ્લોગ બનાવો અને પોતાની ચેનલ ઊભી કરો, પણ આવું શૂટ કરીને આપણે નાખી દેવું એ નથી સારું, એમ લાગતું સારું નથી. તમે હા થોડા કટ લઈ શકો છો કે આ ભાઈ આપણે આવ્યા છીએ તો આપણી ચેનલ છે તો આપણે એક વ્લોગ બનાવીએ અને અંદર વ્લોગની અંદર સ્ટાર્ટ કરીએ, એટલે આ સારું નથી લાગતું, મારું કહેવું એ છે મિત્રો. હા, અને અત્યારે બહુ જ ચાલી રહી છે ટ્રેન્ડિંગમાં. હા, એટલે અત્યારે ઘણા લોકો ફૂલ હાઉસ થિયેટર થઈ રહ્યા છે અને મને આનંદ થયો એટલા માટે મેં વીડિયો બનાવ્યો છે. અને ખાસ કરીને મારો જે વીડિયો જોયો એટલે મારા ભાઈઓને હું એટલી જ અપીલ કરું છું કે તમે આ એક ફિલ્મ જોવા જાઓ, પણ ખાસ કરીને તમે આખે આખો ફિલ્મ શૂટ કરી અને તમારી ચેનલમાં ના નાખો, મહેરબાની કરી. હા, તો જય માતાજી, જય મેલડીમાં.